આ પર્વમાં સામેલ થયેલ તમામ ભાઈઓ બહેનોનો વાંકાનેર વિધાનસભામાં જે પ્રકારે બહોળી સંખ્યામાં ઉત્સાહપૂર્વક મતદાનમાં ભાગ લઈ આ પર્વની ઉજવણી કરી એ બદલ તમામ ધર્મના લોકોનો, તમામ જ્ઞાતિના લોકોનો, વાંકાનેર શહેર, ગ્રામ્ય, કુવાડવા વિસ્તારના વાંકાનેર વિધાનસભામાં આવતા તમામ લોકોનો હૃદયથી ભારતીય જનતા પાર્ટી વતી હું આભાર માનું છું. આપ સૌને જે સૌહાર્દપૂર્ણ વાતાવરણમાં શાંતિપૂર્ણ ચૂંટણી પૂરી થઈ એ બદલ સૌ કાર્યકર્તા મિત્રોનો, સૌ સાથી પક્ષોનો, સૌનો હું આભાર માનું છું.
ભારત માતા કી.
આજે લોકસભાની આ ચૂંટણીમાં શાંતિપૂર્ણ રીતે જે સમગ્ર મત વિસ્તારના લોકોએ મતદાન કરી અને લોકશાહીના પર્વને ઉજવ્યું છે તે માટે દરેક મતદાર ભાઈ બહેનોનો અને કાર્યકર ભાઈઓનો આભાર માનું છું કે આ રીતે લોકશાહીમાં જે રીતે શાંતિપૂર્ણ મતદાન કરી અને પોતાનો મત વ્યક્ત કર્યો છે એ માટે બધાનો આભાર.